નમસ્કાર વિદ્યાર્થી મિત્રો નેમરાજ સુંડા ક્વિક રિવિઝનનો સેકન્ડ પાર્ટ છે ઓગણીસો ને ચુમ્મોતેર ઇઝ સેલિબ્રેટેડ એઝ વર્લ્ડ પોપ્યુલેશન યર ઓગણીસસો ને અઠ્ઠાણું ઇન્ટરનેશનલ ઇયર ઓફ ઓશિયન બે હજાર બે ઇન્ટરનેશનલ યર ઓફ ઇકો ટુરિઝમ અને ઇન્ટરનેશનલ યર ઓફ માઉન્ટેન્સ બે હજાર ત્રણ ઇન્ટરનેશનલ ઇયર ઓફ ફ્રેશ વોટર બે હજાર ચાર ઇન્ટરનેશનલ યર ઓફ રાઈસ બે હજાર પાંચ ઇન્ટરનેશનલ ઇયર ઓફ ફિઝિક્સ બે હજાર છ ઇન્ટરનેશનલ ઇયર ઓફ ડેઝર્ટ એન્ડ ડેઝર્ટિફિકેશન બે હજાર સાત ઇન્ટરનેશનલ ઇયર ઓફ વોટર બે હજાર આઠ ઇન્ટરનેશનલ ઇયર ઓફ પોટેટો અને ઇન્ટરનેશનલ ઇયર ઓફ સેનિટેશન બે હજાર નવ ઇન્ટરનેશનલ ઇયર ઓફ ફાઈબર બે હજાર દસ ઇન્ટરનેશનલ ઇયર ઓફ બાયોડાઈવર્સિટી બે હજાર અગિયાર ઇન્ટરનેશનલ ઇયર ઓફ ફોરેસ્ટ એન્ડ કેમેસ્ટ્રી બે હજાર બાર ઇન્ટરનેશનલ ઇયર ઓફ કો ઓપરેટિવ અને સસ્ટેનેબલ એનર્જી ફોર ઓલ બે હજાર તેર ઇન્ટરનેશનલ ઇયર ઓફ વોટર કોપરેશન એન્ડ વિનોઆ બે હજાર ચૌદ ઇન્ટરનેશનલ ઇયર ઓફ ફેમિલી ફાર્મિંગ બે હજાર પંદર ઇન્ટરનેશનલ ઇયર ઓફ સોઈલ બે હજાર સોળ ઇન્ટરનેશનલ યર ઓફ પલ્સેસ બે હજાર સત્તર ઇન્ટરનેશનલ યુરોપ સસ્ટેનેબલ ટુરિઝમ ફોર ડેવલપમેન્ટ બે હજાર ઓગણીસ ઇન્ટરનેશનલ ઇયર ઓફ ઇન્ડોજીનિયસ લેંગ્વેજ ઇમ્પોર્ટન્ટ ડેટ્સ રિલેટેડ ટુ એગ્રીકલ્ચર સેકન્ડ ફેબ્રુઆરી ઇઝ ફેમસ બાય વર્લ્ડ વેટલેન્ડ ડે અઠ્યાવીસ ફેબ્રુઆરી નેશનલ સાયન્સ ડે ત્રણ માર્ચ World Wildlife Day mm.